રાજકોટ ભારતીય જનતા પાર્ટીના અમારા કોર્પોરેટર શ્રી નેહલભાઈ શુક્લ ખૂબ સિનિયર કોર્પોરેટર છે ગઈકાલે મને રાજકોટ મહાનગરપાલિકાના ઇન્ચાર્જ સેક્રેટરી દ્વારા ધ્યાનમાં મૂકવામાં આવ્યું કે સાહેબ ત્રણ બોર્ડમાં નેહલભાઈ શુક્લ જનરલ બોર્ડમાં ગેરહાજર હતા એટલે આખે આખો ઇસ્યુ મેં બોર્ડનો એની પાસેથી મેં નોટબુક ચોપડો જે સહી કરતા હોય મંગાવ્યું ત્રણ બોર્ડમાંથી એક બોર્ડની અંદર નેલભાઈ શુક્લે રજા રિપોર્ટ મુકો છે એટલે એઝ ઓન ડેટ અને એસ પર રૂલ્સ નેલભાઈ નું કહેવાનું એમ છે કે હું ડર તરફ ન થઈ શકું જેની સાથે મારો ક્યાંક ને ક્યાંક સુર છે કે નેલભાઈ શુક્લ બર તરફ ન થાય પરંતુ સેક્રેટરી શ્રી સાથે મારી જે વાતચીત થઈ મુજબ બીપીએમસી એક્ટ અને ધ જીપીએમસી એક્ટ મુજબ રજા રિપોર્ટ મુઇકા બાદ પણ એમનું કહેવાનું એમ છે કે ભાઈ ત્રણ વખત ગેરાજરીએ તો આપણે અમારે અમારી જે કાર્યવાહી કરવી પડે આ કાયદાકીય ટેકનિકલી મુદ્દો છે નેલભાઈ સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરનો સૌ સંગઠન અમે નેલભાઈની સાથે છીએ અને નેલભાઈ અમારા સિનિયર કોર્પોરેટર અને એમનું પરિવાર ખાસ કરીને એ ભારતીય જનતા પાર્ટીનું બહુ વર્ષો જૂનું પક્ષ માટે સેવા કરતું આવ્યું છે પરંતુ આ ટેકનિકલ મુદ્દો છે એટલે હવે હું રાજ મહાનગરપાલિકાની કાયદા શાખાની મારીશ પરંતુ એક બેઠક ની અંદર નેહલભાઈ શુક્લ રજા રિપોર્ટ મૂકો છે એવું નથી કે ત્રણે ત્રણ બેઠક અંદર રજા રિપોર્ટ વગર નથી આવ્યા તો એ કાયદેસર રીતે બરતરફ થઈ શકે પરંતુ એક વખત એને રજા રિપોર્ટ મૂક્યો છે ઘણી વખત ક્યારેક કોઈ કારણોસર રજા રિપોર્ટ મૂકીને રહેતા હોય વિષય હવે છે કાયદા શાખાને માર્ગદર્શન લઈને જરૂરથી આપતી જણા બાનો જ્યાં સુધી માને નોલેજ છે મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી એને રજા રિપોર્ટ નહોતો મૂક્યો ત્રણે ત્રણ બોર્ડમાં એ ગેરહાજર હતા અને રજા રિપોર્ટ વગર મારા ધ્યાનમાં છે ત્યાં સુધી હું કદાચ રોંગ પણ હોઈ શકીશ મારા ધ્યાનમાં તે ત્યાં સુધી એને રજા રિપોર્ટ નહોતો મૂક્યો એટલે બર્થ તરફ કરવામાં આવ્યો એટલે એણે મને પણ કહ્યું છે ગઈકાલે બજેટની મિટિંગની અંદર અમે મિટિંગ પૂરી થઈ ગયા બાદ બેઠા હતા હું મને પણ કહ્યું છે એટલે મેં જેમ કીધું એમ અત્યારે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટની સમીક્ષા બેઠક ચાલુ છે એટલે સવારથી રાત સુધી કન્ટિન્યુ બેક ટુ બેક અધિકારીઓને વિભાગ વાઇઝ મારી મિટિંગો લઉં છું એટલે બજેટ આજે અથવા આવતીકાલે સમીક્ષા બેઠક પૂરી થઈ ગયા બાદ લીગલ અભિપ્રાય અમે માગવાના છીએ નેહલભાઈ ખૂબ અભ્યાસુ અને વિચક્ષણ કોર્પોરેટર છે ખૂબ બુદ્ધિશાળી કોર્પોરેટર છે એટલે એમને કીધું હશે તો કઈક સમજી વિચારીને કીધું હશે એટલે એમને પણ સાંભળવામાં આવશે અને અધિકારીઓ શું કે મેં આપણે આપને જરૂરથી જણાવ્યું અમારી પાર્ટીની અંદર જયારે કોરમ ની અંદર અંદર જયારે બેઠા હોય છે ત્યારે દરેક કોર્પોરેટર ને દરેક ચૂંટાયેલા જનપ્રતિનિધિ ને પોતાની વાત વાત મૂકવાનો અધિકાર હોય છે હું પણ મુક્ત હોઉં છું ટેલભાઈ પણ મુકતા હોય છે અને અન્ય કોર્પોરેટર પણ મુકતા હોય છે અમારા પક્ષની અંદર ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં એવો કોઈ વિષય નથી કોઈ વિવાદ નથી આપ જે કયો છો પણ વાત મૂકવાનો અધિકાર તો દરેક નવી છે મારી સાથે કરી હતી પરંતુ એમના કહેવા મુજબ સાહેબ અમારે કે એઝ પર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ અમારે ગઈકાલે મેં જયારે બોલાવ્યા ત્યારે એમના કહેવા મુજબ સર અમારે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ આ કાર્યવાહી કરવાની થાય છે એટલે એમને એની કાર્યવાહી કરી છે અમારા પક્ષ તરફથી અમે અમારી કાર્યવાહી કરવા જઈ રહીએ બિલકુલ નહીં છે હું નહીં આખી અમારી પક્ષ નો છે અને કોઈ પણ કોર્પોરેટર રાજનીતિની અંદર કોઈ પણ રાજકીય પક્ષ નો કોર્પોરેટર ન થવો જોઈએ મારું સ્પષ્ટ માનવું છે દરેકને કાયદા લડવાનો અધિકાર છે મુજબ કોર્પોરેટર હોય આ આ પાંચ વર્ષમાં આવી પહેલી ઘટના બની છે એટલે આના અમારી પક્ષની સંવેદના નિરભાઈ શુક્લ સાથે હશે ને અમે કાયદેસર રીતે જોઈ લેશે બે દિવસ મેં જેમ મેં જેમ કીધું એમ બે કે ત્રણ દિવસ પહેલા જ આ વિષય મારા ધ્યાનમાં માન્ય સેક્રેટરીશ્રીએ મૂક્યો હતો એટલે મેં કીધું બજેટ પછી જોઈ લે છે પણ એમને એમની સ્વાભાવિક છે કે તો ગવર્મેન્ટ ક્લાસ ટુ ઓફિસર છે એમને એમની ફરજની કામગીરી કરવી પડતી હોય કારણ કે નેક્સ્ટ બજેટની સ્ટેન્ડિંગ કમિટી આવતી હતી બેઠકની અને વીસમી કે ઓગણીસ વીસમી તારીખની આસપાસ બજેટનું બોર્ડ છે એટલે એમને એની ભૂમિકા નિભાવી છે અમે અમારી કાયદાકીય રીતે અમે કરું અડધો ટકો જૂથવાદ રાજકોટ મહાનગરપાલિકામાં ક્યાંય કોઈ પણ જાતનો જૂથવાદ છે જ નહીં મેં પહેલા જ કીધું છે કે નેલભાઈ શુક્લ અમારા કોર્પોરેટર છે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે અને છાસઠ માંથી પાસઠે પાસઠ કોર્પોરેટર મેયરભાઈ સુધી આમાં મ્યુનિસિપલ કમિશનર નો સેક્રેટરી જે પત્ર લખ્યો છે એને માર્ગદર્શન માંગ્યું છે કાયદાકીય રીતે મેં પેલા જ કીધું કે છાસઠ માંથી એક નેહલભાઈ ને બાદ કરતા પાસઠ કોર્પોરેટર નેહલભાઈ શુક્લ ની સાથે મેળવવા ને એવું ન હોય પકડ તો બધા બધાની હોય છે તંત્ર ઉપર પકડ ભારતીય જનતા પાર્ટીની હોય છે પરંતુ મેં જેમ કીધું એમ કે કોઈ પણ સનદી અધિકારી હોય કે કોઈ પણ ક્લાસ ક્લાસરૂમ ઓફિસર હોય છે એને એની કામગીરીના કરી છે હવે અમે હું મારી લીગલ બ્રાન્ચ ને બોલાવી પૂરી થઈ ગયા થોડી ઘણી માહિતી મારી પાસે છે ત્યાં સુધી બરતરફ ટેકનિકલી નથી થતા કારણ કે મેં જેમ કીધું એમ એક ત્રણ બોર્ડ માંથી એક બોર્ડમાં એને રજા રિપોર્ટ મૂક્યો છે એટલે બીપીએમસી જીપીએમસી એકના કાયદાઓ જોઈ અને જાણી અને જરૂરથી આપને કહીશ બર તરફ મારા નોલેજ મુજબ નેલભાઈ શુક્લો નથી થતા